રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને ખબર જ છે કે રાજ્યમાં Smart meter સામે ભારે વિરોધ ચાલી રહ્યો છે. vadodra, Surendranagar, Surat સહિત ગુજરાતના અનેક શહેરોમાં લોકો સરકારના આ પ્રોજેક્ટની સામે રસ્તા ઉપર ઉતર્યા છે. લોકો વીજ કંપનીના અધિકારીઓ સાથે તકરાર કરી રહ્યા છે. જનતા આરોપ લગાવી રહી છે કે સ્માર્ટ મીટરના નામે સરકાર સૌથી વધારે રૂપિયા લઈ રહી છે. લોકો તે પણ કહી રહ્યા છે કે પહેલાના જે મીટર છે તે બરોબર છે, Smart meter લગાવવાથી વીજળીનું બિલ 5-10 ગણું વધારે આવી રહ્યું છે. વડોદરામાં તો અધિકારીઓ સાથે તકરાર થઈ, સુરેન્દ્રનગરમાં જનતાએ અધિક્ષક ઇજનેરની કચેરીએ હંગામો મચાવ્યો, તો સુરતમાં વેપારીઓ એકત્ર થઈ રહ્યા છે. આ બધાની વચ્ચે હવે કોંગ્રેસ પણ મેદાનમાં આવી છે. કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને વિપક્ષના નેતા અમિત ચાવડાએ Smart meter મુદ્દે સરકારને ઘેરી છે. અમિત ચાવડાએ આરોપ લગાવ્યો કે રાજ્ય સરકાર સ્માર્ટ મીટરના નામે 500 કરોડ રૂપિયા ખંખેરશે તેવું ષડયંત્ર કર્યું છે. તેમણે તે પણ કહ્યું કે ગરીબ, વંચિત અને શોષિત લોકોને પણ આ Smart meter લગાવી સરકાર તેની પાસેથી કરોડો રૂપિયા લૂંટી લેશે. તેમણે કહ્યું કે સરકાર જો સ્માર્ટ મીટરનો પ્રોજેક્ટ બંધ નહીં કરે તો અમે રાજ્યની જનતા સાથે સવિનય કાનૂનનો ભંગ કરીશું, જન આંદોલન કરીશું. અમિત ચાવડાએ એટલેથી ન અટક્યા. તેમણે કહ્યું કે સરકારે તેના માનીતા ઉદ્યોગપતિઓને ફાયદો કરાવવા આ પ્રોજેક્ટ લીધો છે અને આ પ્રોજેક્ટ માટે સરકારના અધિકારીઓ, ભાજપના નેતાઓ દાદાગીરી કરી રહ્યા છે. આપને યાદ હશે કે એક દિવસ પહેલા વડોદરામાં એક સામાન્ય પરિવારને સ્માર્ટ મીટરનું 9,24,000નું લાખો રૂપિયાનું બિલ આવ્યું. અમિત ચાવડાએ તે પણ કહ્યું કે MGVCL હોય કે કોઈ પણ કંપની હોય તેને ફાયદો કરાવવા માટે સરકાર આ કરી રહી છે. તેમણે કહ્યું કે સરકારનો ચૂંટણી પછી આ પ્લાન હતો અને હવે આ પ્લાનને અમલીકરણ કરવા માટે સરકાર કોઈ પણ હદે જઈ શકે છે. અમિત ચાવડાએ આરોપ લગાવ્યો કે ગુજરાતની સરકાર સ્માર્ટ મીટરના નામે રાજ્યના લોકોને હેરાન પરેશાન કરી રહી છે, પણ કોંગ્રેસ જનતાની સાથે છે અને કોંગ્રેસ જરૂર પડે જનતાની સાથે રસ્તા ઉપર ઉતરશે, સરકાર સામે આંદોલન કરશે. એટલું જ નહીં, હું ખુદ પોતે સવિનય કાનૂનનો ભંગ કરી અને સરકાર સામે આંદોલન કરીશ. મતલબ સાફ છે કે સરકારના સ્માર્ટ મીટરની સામે હવે એક મોટા આંદોલનનું નિર્માણ સામે આવી રહ્યું છે. આવનારા સમયમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિતના નેતાઓ, તેના હોદ્દેદારો જનતાની સાથે સરકાર સામે મોરચો માંડે તો નવાઈ નહીં.
ગુજરાતમાં ચૂંટણીઓ પૂરી થઈ પ્રજા લાંબા સમયથી રાહ જોઈને બેઠી હતી કે મોંઘવારીમાંથી ક્યાંક રાહત મળે. બાળકોની ફી ભરવાની મુશ્કેલી છે, ગૃહિણીઓને ઘર ચલાવવાનું મુશ્કેલ છે, એમાં ગુજરાત સરકાર ક્યાંક રાહત આપે એવી લાંબા સમયથી રાહ જોતા હતા. પણ સરકારે રાહત આપવાના બદલે સ્માર્ટ મીટરના નામે લૂંટ ચલાવવાની શરૂઆત કરી છે. આજે ગુજરાતમાં જે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ એનો આખા ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. એક બાજુ ઘર ચલાવવાનું મુશ્કેલ હોય, બાળકોની ફી ભરવાના પૈસા ના હોય, મોંઘવારીને કારણે હેરાન પરેશાન હોય, અને ઉપરથી સ્માર્ટ મીટરના નામે લૂંટ. ગુજરાતમાં સરકારની વિવિધ જે વીજ કંપનીઓ છે એના દ્વારા આવનારા સમયમાં 1.64 કરોડ સ્માર્ટ મીટર લગાવવાનું આયોજન છે. અને આ સ્માર્ટ મીટર માટેની જે ગાઈડલાઈન A to Z ના નામે સરકારે બહાર પાડી છે, એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિનિમમ 300 રૂપિયાનું બેલેન્સ રાખવું પડે. 1.64 કરોડ મીટર લગાવવાના એટલે એટલા પરિવારોને ઘેર મીટર લગાવવાના અને 300 રૂપિયાનું મિનિમમ બેલેન્સ એડવાન્સમાં રાખવાનું. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર 500 કરોડ રૂપિયા આ ગુજરાતીઓ પાસેથી એડવાન્સમાં વસૂલવાનો, લૂંટવાનો કારસો છે. બીજા અનેક રાજ્યો છે જ્યાં વિપક્ષી સરકાર છે, ક્યાંક 100 યુનિટ ફ્રી છે, ક્યાંક 200 યુનિટ ફ્રી છે. સરકારે મીટર લગાવવાની સાથે સાથે જો પ્રોત્સાહન રૂપે 200 યુનિટ ફ્રી રાખીને સ્માર્ટ મીટર લગાવ્યા હોત તો આવકાર્ય છે, પણ કોઈ રાહત નહીં આપવાની, પણ સ્માર્ટ મીટરના નામે લૂંટવાના એ આ સરકારની નીતિ હોય એવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. આજે મોંઘવારીનો માર સહન કરેલી ગૃહિણીઓ ઘર ચલાવવું કેમનું એ મુશ્કેલીમાં છે, ત્યારે આજે જે વિરોધ ઠેર ઠેર થઈ રહ્યો છે ત્યારે મહિલાઓ કહી રહી છે કે આ સ્માર્ટ મીટર ના નાખવાના નામે સરકાર આવનારા દિવસોમાં મહિલાઓના મંગલસૂત્ર વેચાવી નાખવાનો પ્રયત્ન કરશે એવું લાગી રહ્યું છે. અને બીજી બાજુ જ્યારે સ્માર્ટ મીટરનો હજુ તો પાયલોટ પ્રોજેક્ટ થયો હતો, તો ફરજિયાત શું કામ કરવામાં? સ્માર્ટ મીટર ફરજિયાત શું કામ? તમે પ્રજાનો ઓપ્શન કેમ નથી આપતા કે મરજિયાત પણ હોઈ શકે, કે જેને સ્માર્ટ મીટર લગાવવું હોય સ્માર્ટ મીટર લગાવે, જેને સ્માર્ટ મીટર ના લગાવવું હોય એ જૂના મીટરથી પણ ચલાવે.
પણ દરેકને ધાક ધમકી, દબાણ ને પોલીસનો ઉપયોગ કરીને ફરજિયાત Smart meter લગાવવાનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. આજે વડોદરા હોય, રાજકોટ હોય, સુરત હોય કે જ્યાં જ્યાં મીટર લગાવવાની શરૂઆત થઈ, દરેક જગ્યાએ ગ્રાહકોની એક જ ફરિયાદ છે કે પહેલા જ આ મીટરમાં છબરડા જોવા મળી રહ્યા છે, મીટરો ફાસ્ટ ફરી રહ્યા છે, એમાં જે રિચાર્જ કરવામાં આવે છે એ ઝડપથી કપાઈ જાય છે, પહેલા કરતા અનેક ગણું વધારે બિલ આવતું હોય એવું લોકોની ફરિયાદ છે. વડોદરા સહિત કેટલી જગ્યાએ ફરિયાદો મળી કે 1000 રૂપિયાનું માસિક બિલ આવતું હતું, એવી જગ્યાએ આ Smart meter લગાયા તો રોજના 350 રૂપિયા જેટલા કપાય છે. ઘણી જગ્યાએ એવું પણ જોવા મળ્યું કે 2 મહિનાના 4500 રૂપિયાનું બિલ આવતું હતું, એના બદલે આ Smart meter લગાવવાથી લગભગ 20 દિવસમાં 4000 રૂપિયા કપાઈ ગયા. ત્યારે સરકાર આટલો બધો વિરોધ હોવા છતાં પોતાના નિર્ણય પર મક્કમ છે કે કોઈ પણ સંજોગોમાં અમે તો લગાવીને જ રહીશું, કોઈ પણ સંજોગો અમે આ લૂંટમાંથી રાહત નહીં આપીએ. તો અમારી માગણી સરકાર પાસે છે કે સરકાર સ્માર્ટ મીટરનો વિકલ્પ આપે. શું કામ Smart meter ફરજિયાત રાખ્યા છે? સ્માર્ટ મીટરમાં ટેકનોલોજીની વાત કરો છો, રિચાર્જની વાત કરો છો, તો મોબાઈલમાં પણ પોસ્ટપેડ ને પ્રીપેડના ઓપ્શન હોય છે, તો સ્માર્ટ મીટરમાં પણ પોસ્ટપેડ ને પ્રીપેડના ઓપ્શન શું કામ નથી? સાથે સાથે આમાં રિચાર્જ કરાવવું પડે. જો રિચાર્જ પૂરું થઈ જાય તો અડધી રાત્રે પણ લાઇટો બંધ થઈ જાય. બાળકોને ભણવાનો સમય હોય, રસોઈનો સમય હોય, પણ તમારા મીટરમાં જો રિચાર્જ પૂરું થઈ ગયું તો તાત્કાલિક લાઇટ બંધ થઈ જાય. અને આ રિચાર્જ કરાવવું હોય તો તમારે સ્માર્ટફોન જોઈએ. ગરીબ અત્યારે સ્માર્ટફોન ક્યાંથી લાવે? જો સરકારને લૂંટવા માટે Smart meter લગાવવા હોય તો જોડે જોડે સરકારે ગરીબોને સ્માર્ટફોન પણ આપવા પડશે. તો શું સરકાર સ્માર્ટફોન આપવાની છે? અરે આવા જે તગલગી નિર્ણયો થાય છે અને એની સામે જે વિરોધ છે એને લઈને અમારી સરકાર પાસે સ્પષ્ટ માગણી છે કે જો તમારે Smart meter લગાવવા હોય તો પહેલા 200 યુનિટ વીજળી ફ્રી આપો. તમે Smart meter લગાવવા હોય તો એનો વિકલ્પ આપો કે જેને લગાવવા હોય લગાવે, જેને ના લગાવવા હોય ના લગાવે, તમે એને ફરજિયાત ના કરો. અને ત્રીજા નંબરે જો Smart meter લગાવવા માટે તમે પ્રશાસન, પોલીસ અને સરકારી તંત્રનો દુરુપયોગ કરીને લોકોને ડરાવી દબાવીને જો ફરજિયાત લગાવશો તો જે રીતે આજે વિરોધ વંટોળ ઊભો થયો છે, જે રીતે આજે મહિલાઓ સહિત આખા પરિવારો રસ્તા પર ઉતર્યા છે, તો કોંગ્રેસ એ પરિવારોની સાથે છે. આવનારા સમયમાં પ્રજાને લૂંટવા વાળા Smart meter સામેની જે પણ લડાઈ છે એમાં કોંગ્રેસ પક્ષ પ્રજાની સાથે રહી અને જરૂર પડે તો જબરજસ્તીથી લગાવવામાં આવતા Smart meter સામે સવિનય કાનૂન ભંગની લડાઈ પણ કોંગ્રેસ પક્ષ શરૂ કરશે અને સરકારની આ જોહુકમી, ગુજરાતીઓને લૂંટવાનો જે કારસો છે એની સામે સખત વિરોધ કરવામાં આવશે.
નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.